બનાસકાંઠા લોકસભા બેઠક કે જ્યાં ભાજપ કોંગ્રેસ વચ્ચે હવે શાબ્દિક યુદ્ધ શરૂ થઈ ગયું છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો શાબ્દિક યુદ્ધથી ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે. ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ગેનીબેન પર સાધ્યું નિશાન. રેખા ચૌધરી કહ્યું કે કોંગ્રેસના ઉમેદવાર જાતિવાદ પર ચૂંટણી લડી રહ્યા છે. તેમણે કહ્યું કે હું બનાસની સેવા કરવા માટે ચૂંટણી લડી રહી છું. ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ગેનીબેન ઠાકોર ઉપર નિશાન સાધ્યું. રેખા ચૌધરીએ કહ્યું કે કોંગ્રેસ ઉમેદવાર જાતિવાદ ઉપર ચૂંટણી લડી રહ્યા છે અને હું બનાસની સેવા કરવા માટે ચૂંટણી લડી રહી છું. બનાસકાંઠા લોકસભા બેઠક સૌથી ઇન્ટરેસ્ટિંગ, જો કોઈ ચૂંટણી આ લોકસભામાં રહેશે તો આ બેઠક ઉપર રહેશે, કારણ કે અત્યાર સુધી જે જાહેર થયેલા ઉમેદવારો છે તેમાં એકમાત્ર બેઠક છે કે જ્યાં મહિલા વર્સેસ મહિલાનો જંગ છે. કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે, જે હાલ વાવથી ધારાસભ્ય છે, અને ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે.